નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. દિયોદરના રામપુરા ગામે શ્રી રામની પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. દિયોદરના રામપુરા ગામે શ્રી રામની પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. દિયોદર તાલુકાના રામપુરા ગામે પ્રતિષ્ઠાના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલ સાંજે ભજન કીર્તન અને રામધૂન મંદિરમાં રાખેલ હોય, જ્યારે સવારમાં હવન, આરતી, આહુતિ ગામના દરેક લોકોએ આપેલ તેમજ ડીજે સાથે નાચગાન કરવામાં આવ્યું હતું અને પ્રતિષ્ઠાના ટાઈમે રામ મંદિરમાં ધજા ચડાવવામાં આવી હતી અને આરતી પણ કરવામાં આવી હતી. દરેક ગામના લોકો જોડાઈને આરતી બાદ ભોજન લઈને છૂટા પડ્યા હતા. આ પ્રસંગને લઈને સરપંચ ઉમાજી ભીમાજી પટેલ તેમજ ડોક્ટર પ્રતાપભાઈ ઓખાજી ચૌધરી પોતે અયોધ્યાની નજરે જોયેલી વિગતનું વર્ણન કરેલ અને ત્યાંની માહિતી આપી હતી. Reporter Ramesh Chaudhary, R T V news, Deodar.
Rampura ગામે આજે અક્ષત કળશ યોજના નિમિત્તે બાવીસ તારીખે ગામ લોકોએ સમગ્ર ભેગા થઈ અને જમણવાર, યજ્ઞ અને રામધૂન રોજ અમારે એકત્રીસ તારીખથી આજ દિવસ સુધી રામધૂન કન્ટિન્યુ ચાલુ રહી છે. એક દિવસ પણ બંધ રહી નથી. રોજ અમે બપોરે બે થી ચારના ગાળામાં ગામો ઘરે ઘરે વરઘોડો ફેરવતા અને સાંજે આઠથી સાડા દસ રોજ રામધૂન લગાવતા. એવું સતત આજે બાવીસ દિવસ સતત ચાલુ રહ્યો છે અને આજે સર્વ ગામોએ ભેગા મળી અને સરસ યજ્ઞ કરેલ છે અને સર્વનો સાથ સહકારથી અને સુખ શાંતિથી યજ્ઞની અત્યારે પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અમારા ગામના જે પ્રતાપભાઈ ડોક્ટર છે, એમણે કાર સેવકની અંદર ઓગણીસો ને બાણુંની અંદર ભાગ લીધો હતો અને એમના હસ્તે બાબરી ઢોંચો એમણે ગિરાયો હતો. એ તાજના સાક્ષી અમારા ગામના ડોક્ટર પ્રતાપભાઈ છે. એમનું અમે સમગ્ર ગામ વતી ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમની જે આશા હતી બત્રીસ વર્ષે આજે પૂર્ણ કરી છે. સર્વ લોકોને, સર્વ ગ્રામજનોને, સર્વ દેશવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન, શુભ શુભકામનાઓ પાઠવું છું.
બોલો શ્રી રામચંદ્રજી ભગવાન કી જય. છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે અયોધ્યામાં કાર સેવા કરવામાં આવી. એ દિવસે ભગવાન રામચંદ્રજીની કૃપાથી હું ત્યાં હાજર હતો અને મારા પ્રત્યક્ષ નજરે મેં નિહાળેલું છે આ કાર્ય. સાડા બાર વાગે કાર્ય ચાલુ કરવામાં આવ્યું હતું અને પાંચ વાગ્યાથી આગળ બાબરી મસ્જિદના ઢાંચાનો એક પણ રોડો ત્યાં હતો નહીં. પાંચ વાગે મેં દરેક કાર સેવકો રોડો ઉપાડી અને સરયુ નદીમાં પધાર્યા અને ત્યાંથી આટલી માટી લઈ અને તે માટી ત્યાં આગળ મૂકેલી છે અને એમાંથી ચબૂતરો બન્યો હતો. ચબૂતરામાં સવારે રામલલા ભગવાનનું ટેન્ટમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને સવારે સાત તારીખે સાત વાગે એ દર્શન કરીને પછી અમે નીકળ્યા છે. એ જે નજારો હતો એ કંઈક અલૌકિક હતો. એની અંદર જ્યારે કાર સેવકોનો જુસ્સો જુઓ તમે તો દરેકને કોઈને, હું તો ડૉક્ટર હતો એટલે મને એ લોકો એ ટાઈમે કહ્યું હતું કે જે ડૉક્ટર લોકો હોય એ લોકો આરોગ્ય શિબિરમાં આવી જાય. તો એ ટાઈમે લોકોને થોડું થોડું જે વાગ્યું હતું એ એ લોકો એટલા બધા જુસ્સામાં હતા કે ડૉક્ટર સાહેબ, અમને આ બધું પૂરેપૂરું તો ટ્રીટમેન્ટ પછી લઈશું, અત્યારે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપો અને અમને જવા દો. એ જુસ્સાના કારણે બાબરી મસ્જિદ પાંચ વાગે ત્યાં પણ એક પણ પથ્થરનો ટુકડો હતો નહીં, બધો આખું સમતળ કરી અને સરયુ નદી પધરાવ્યું હતું. અને દરેક કાર સેવકોએ આટલી માટી લઈ, થોડી થોડી માટી લઈને ત્યાં આગળ ચબૂતરો બનાવ્યો અને મારા ભગવાનનું કાર્ય થયું. ત્યાં આગળ ટેન્ટમાં બિરાજમાન હતા. અને આજે બત્રીસ વર્ષે મારા ભગવાનની મહેરબાનીથી કે રામચંદ્રજી ભગવાનની મહેરબાનીથી મહેરબાનીથી અને આપણા હિન્દુ સમાજની એકતાના કારણે આ મંદિર નિર્માણ થયું અને પ્રતિષ્ઠા થઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ રામપુરા ગામને ધન્યવાદ. આ લોકો આટલા દિવસથી છે ને ખૂબ અને કળશ યાત્રા લઈને ગામ ઘરોઘર ફર્યા છે અને ખૂબ સારો પ્રોગ્રામ હતો. જે કાર સેવા ત્યાં આગળ હતી એવી જ કાર સેવા આજે મને રામપુરા ગામમાં જોવા મળે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન.